નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar મહાનગરપાલિકાની સ્ટેન્ડીંગ કમિટીની બેઠકમાં વિકાસકામ સહિતના ઠરાવો મંજૂર કરવામાં આવ્યા હતા.
2 નંબર.
વાંચો.
ગુજરાત હાઉસિંગ બોર્ડની bhavnagar ખાતેની જમીનમાં સૂચિત પ્લોટ નંબર 9 પૈકીની 11,330 ચોરસ મીટર જમીન ગાર્ડન તરીકે વિકસાવવા માટે 21/2/21થી ભાવનગર મહાનગરપાલિકાને સોંપવામાં આવેલ તથા આ અંગે 20/10/21ના રોજ કબજાની લેવડ દેવડ કરવામાં આવેલ.
stending kameetee ચેરમેન રાજુભાઈ રાબડિયાના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં સભ્યો દ્વારા વિવિધ પ્રશ્નો અને મુદ્દાઓની રજૂઆત કરવામાં આવી હતી.
જમીનમાં bhavnagar મહાનગરપાલિકા દ્વારા ગાર્ડન ડેવલપમેન્ટ કરવા માટે પ્લાનિંગ અને ડીપીઆર એપ્રુવ કરવામાં આવે અને તે મુજબ stending kameetee ઠરાવ નંબર 243 તારીખ 15/7/22થી આ કામ મંજૂર થતાં આ કામની એજન્સી ભવાની કન્સ્ટ્રક્શનને તારીખ 22/7/22થી 18 માસની સમયમર્યાદા મુજબ એલઓએ આપવામાં આવે. બોર્ડની દ્વારા ફાળવવામાં આવેલ 11,330 ચોરસ મીટર જમીન ઉપરાંત તેને લગત આવેલ ખુલ્લી જગ્યામાં કોઈ પણ બાંધકામ નહીં કરવા જણાવવામાં આવે. જે અંગે બિલ્ડિંગ જાવક નંબર 1045 6/9/23થી ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા ફાળવાયેલ 11,330 ચોરસ મીટર ઉપરાંત તેને લગત અંદાજિત 9,000 ચોરસ મીટર.
આ બેઠકમાં નાઇટ શેલ્ટરનું બાંધકામ, વોટરવર્ક્સ વિભાગ, રોડ વિભાગ સહિતના વિભાગના રૂપિયા 29 કરોડ ઉપરાંતના 11 વિકાસકામો તેમજ વહીવટી કાર્યને લગતા 43 ઠરાવો રજૂ થયા હતા. આ બેઠકમાં રજૂ થયેલા ઠરાવો ચર્ચા વિચારણા બાદ મંજૂર કરવામાં આવ્યા હતા.